ઢોર માર મારવાની ઘટના સામે આવી છે. વાત છે પેનિયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની કે જ્યાં આગળ બાળકને ઢોર માર મારવામાં આવ્યો તો સ્કૂલના પ્રિન્સિપલ લીના મેડમે લાઠી વડે બાળકને ઢોર માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. આ બાળક ધોરણ ત્રણમાં અભ્યાસ કરતો હતો અને નવ વર્ષની ઉંમરના આ બાળકને ઢોર માર મારવામાં આવ્યો છે. બાળકને એટલો માર્યો કે શરીર પર તેના ઈજાના નિશાન પણ જોવા મળ્યા અને આના કારણે બાળકને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં પણ લઈ જવામાં આવ્યો. જે પ્રકારની ઘટના સામે આવી છે, શિક્ષણ વિભાગમાં શર્મસાર કરતી ઘટના સામે આવી છે. દાંતા પ્રિન્સિપલ દ્વારા બાળકને ઢોરમાર મારવાની ઘટના છે. પેનિયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તેના પ્રિન્સિપલ લીના મેડમ દ્વારા બાળકને લાઠી વડે માર મારવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. ધોરણ ત્રણમાં નવ વર્ષનો બાળક જે અભ્યાસ કરતો હતો તેને માર મારવામાં આવ્યો છે. બાળકને આ મારના કારણે શરીર પર ઈજાના નિશાન પણ જોવા મળ્યા, જેથી બાળકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
મારા ચાર છોકરા પોશીનાથી હડાદ ઇંગ્લિશ મીડિયમ, પેનિયલ ઇંગ્લિશ મીડિયમમાં ભણવા આવેલ, તો કાલે મારા છોકરો હોમવર્ક કરતી વખતે એક મેસેજ મેડમને આ મોકલી દીધેલ, તો મેં મેડમ મેડમે મને ફોન કરેલ, તો મેં મેડમ સાથે મેં મારા છોકરા તરફથી માફી માંગેલ, તો બી મારા છોકરાએ આજે સ્કૂલ સાડા દસ વાગે સ્કૂલ આવેલ તો બી છોકરાને ઢોર માર મારેલ ઓફિસ.